જાવું
પાટીઓ
પાટી લેવા. બીજું શું લેવું?
ગોએ
બધું જોઈએ અંદર હવે જાય એટલે ખબર પડે હું વસ્તુ છે બધી.
હમ
યા આ જો મસ્ત હે બેગ.
તકિયો. અરે તું લઈ આવી, વાહ.
ઓ માયા ભાઈ
હા, રમો એનાથી બે રમો.
આ બહુ મોટા તગારા છે, વાડલા જેવા
મજબૂત બહુ છે જા. તો શું લઈ આવી?
આ
ક્યાં?
પ્લાસ્ટિક ના વાટકા.
હા, સાફ કરવાનું લઈ આવી.
આ જો, આ તમારા હાટુ લેવા બે લાવ ને. જાવું
પાટીઓ
પાટી લેવા. બીજું શું લેવું? પાટી તો છે.
પીયું કે તો પાછું હાલો જઈએ. કેમ?
એમ નહીં, એમ નહીં.
શું કહેવાનું? હાલો જઈએ એમ કે તો કેમાં જવું છે એ કહી દે.
કિરનામા કિરના
હે, બૂટ તો પહેરી લે.
અહીંયા બૂટ પહેરાઈ દઉં.
શું કહેવાનું છે?
ચીચી તો કેમ છો મજામાં?
હા,
અમે જાય ગોએ
જાઉં.
આ આઈ આઈ યા તો ના જાય
હમ હમ તો રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. બપોર પડી ગઈ ને જો અમારે ઢીંગલીઓ તૈયાર થઈ ગઈ. આપણે કાલ ગયા હતા ને, તે કાલ જણાવ્યું હતું ને આપણે કે ઓલો સેલ આવ્યો ત્યાં આપણે અધૂરું રહી ગયું હતું, ઉતાવળમાં હતા તે દી આપણે નહોતા જઈ કે જાજી ઘડી આપણે અહીંયા નહોતા રહી શક્યા.
બૂટ પહેરાઈ દે.
તે પછી આજે જો અત્યારે જમી કરી ને નવરા થઈ ગયા, તો એમ થયું કે હાલો આજે જઈ આવીએ. તે અમારા શિવન પીયું તૈયાર થઈ ગઈ ફટાફટ ફટાફટ થઈ કે વાર લગાડી?
બાદા કઈ
વાર લગાડી છે. હા
પ્રિયલ ફટાફટ તૈયાર થઈ ગઈ હતી.
હા
હા
હા, એ ફટાફટ તૈયાર થઈ ગઈ હતી. દાદીએ તૈયાર કરી દીધી. તો બધાને સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધાય?
ચુપટાઈ
મજામાં છો?
હા, અમે અમે તૈયાર થઈ ગયા.
જાના છો.
દાદી એમાં થોરાવ લીધું. હવે બસ જો અહીંયા થોડું ઘણું સાચવવાનું છે, એ સાચવીને હમણાં આવે એટલે આપણે નીકળી જઈએ.
ગાય ગાયને ગાયને નાખી દઈએ મીરાને, પછી નીકળીએ.
હા, એને સમજાવવી અમારે પાછી.
અમારા એ અમારા ઘરના
એ હમણાં અમે જાહું ને એટલે વાહેથી રાડો રાડ થાય.
એ અમારા ઘરના સભ્ય હે, હમણાં વગર એને નથી ગમતું, આગળ પાય પાય કરશે.
એને લઈ જાવીશ, એને લઈ જાવી આપણે મીરાને.
હા
હે, ક્યાં બેહાડી લે હું?
આઈ
ક્યાં બેહાડીશું?
તો ત્યાં ત્યાં તો તારા મામા બેસે.
ઓહો, તો હાલો, જો આપણે પહોંચી ગયા જ્યાં આપણે ખરીદી કરવાની હતી સેલમાં. અમારે પીયુ તો જો રિક્ષામાં ને રિક્ષામાં સુઈ ગઈ.
હોઈ ગઈ, નીંદર આવતી હતી.
અમારે શિવ સુઈ તો જતી હતી નહીં શિવ, પણ ઉઠાડી દીધી ને હવે તારે શું કરવાનું છે?
એને ઝોલું માર લીધું.
વેફર ખાવી ને એને વેફર ખવડાવી દઈએ, નીંદર ઉડી જાય છે. પછી અંદર જાવ ને શોપિંગ કરવા, તારે જોતું હોય તો લઈ લઈ ને. હા, આ બધાને બતાવી ને તું. હમ
અંદર શું શું છે, ઘણી બધી વસ્તુ છે.
ચાલો તો જો આપણે અંદર શિવની વેફર આવી જાય પછી જઈએ ને તમને બતાવીએ, અમે થોડી ઘણી શોપિંગ કરી લઈએ.
ઘણું બધું જોઈએ અંદર, હવે જાય એટલે ખબર પડે હું વસ્તુ છે એ બધી.
હમ હાલો તો જો આપણે અંદર આવી ગયા ને અમારે જો હજી તો હું દક્ષાને પૂછવાનો હતો કે ક્યાંથી આપણે શરૂઆત કરવી, આ તો પ્રિયલ તો કરી દીધી જો, એ ઉઠી ગઈ, જાણે કેમ એને ખબર હોય કે હવે આપણે અંદર જવાનું છે.
ઉઠી ગઈ, આ ઉઠી ગઈ. જો અહીંથી જવાય, અહીંથી જવાય, કેટલા બધા કાઉન્ટર છે, એમાં ખબર નથી પડતી કે કઈ બાજુથી જવું ને અમે અંદર કેટલું બધું છે, બહુ મોટું છે.
બહુ મોટો છે, આગળ આગળ બતાવતા જઈએ તમને.
હમ
જે આપણે અંદર આવીએ ને સીધે સીધે જા ચકલાને પાણી પીવડાવવાના.
હમ આ ચકલિયું તો જો, હા ચકલિયું.
આની તો ડિસ્પ્લે કરી દીધી દક્ષા, ચકલાને પાણી પીવડાવવાની હે ને એની ગેટ ઉપર જ
હા, આ જો આ ચકલિયું નાની નાની શોપીસની શોપીસની મસ્તીની છે.
જ્યાં નાની ચકલીઓ
કેવી હશે છે માળા સહિત હો ભાઈ, માળા સહિત ચકલિયું. હે ઓલી સાચી ચકલીઓ ને એમાં ઈંડા મૂકવા હોય તો આવી શકે છે. આ એ હોય આપણે પ્રિયલ હાટું પ્રિયલ હાટું લઈ લીધી માએ.
પ્રિયલ માટે લેંગી ને એવા નાના મોટા
હા, તે લઈ લીધી.
એના વીસ વીસ રૂપિયા જો જોઈએ એ કાઢી લેવાની.
હમ હમ હવે છે તકિયા, બહુ મોટા તકિયા છે, એટલા બધા જોયું નથી.
તકીઓ
ઓપ્પો ઓપ્પો હજી ઓછી જ રેન્જ આવે. ના ના, ચોરસ ચોરસ છે. હા, આ તો જો ડાગલા વાળું લે, ગાડી વાળું છે, ડાગલા ગાડી છે, ગાડી.
ગાડી વાળું બધાને ભાવ જો ઉપર લખ્યા જ છે.
હો, બધાના ભાવ લખ્યા છે, સાઠ રૂપિયા. અને રિયલ દીકો નીચે ઉતરી જાય ને માર દીકો ઘડીક વાર. ના, બસો રૂપિયામાં ટી શર્ટ છે જો.
આ લગભગ જેન્ટ્સ ના છે ટી-શર્ટ.
હમ
હા, જેન્ટ્સ ના જ છે, લેડીઝ ના છે. આગળ આખા પ્લેન છે જો, ઓલા બધા ડિઝાઇન વાળા છે. બધા કલર વેરાયટી મળે અલગ અલગ કલર ના. જો બસો રૂપિયા ભાવ લઈ શકશે. એટલા બધા ટી શર્ટ છે. આ જો ડાગલા વાળું, આ ટૂંકી બાઈની છે, આખી બાઈના છે ને ટૂંકી બાઈના છે, બે બાઈના છે. આ આગળનું છે, આ પાછળનું. હવે એવી ફેશન નીકળી ડિઝાઇન કે પાછળ ડાગલા. હજી આ ઓશિકાની રેન્જ અહીંયા સુધી અહીંયા સુધી
આ સો રૂપિયા વાળા ઓશિકા.
હમ ના, black white, black and white ની ફેશન જ ન જાય. બ્લેક ને વ્હાઈટ કલર ની, બીજા કલર કરાય ઘણા ન ગમતા, પણ બ્લેક ને વ્હાઈટ તો ગમે ગમે ને ગમે.
જો ઓછાળ.
આ બાજુ આ બાજુ બીજી લાઈનમાં આવી ગયા. હવે ત્યાં ખોલેલો હીજ ખોલીને બતાવી દઈએ. આ સિંગલ બેગ ના ઓછાળું છે, બધાય કલર ના છે.
હમ
જો હવે કલર ના કલર ના કેટલી ડિઝાઇન પડી. અને જો થેલો બેગ. પ્રિયલ, આ બાજુ દીકા.
આવો એક મેળામાંથી લીધો તો આપણે, ખબર ને?
હમ આ એ લઈ લીધો, હવે જરૂર નથી આપણે, છે થેલા એટલે જરૂર નથી. હાલો પ્રિયલ, આ બાજુ દીકુ ક્યાં ગઈ? અમાર પ્રિયલ સીધી બીજી લાઈનમાં વહી ગઈ, પહોંચી ગઈ. આ જો મસ્ત હે બેગ પર. નાના છોકરા વાળા મારા જેવાને તો હાલે જ આવડા આવડા. અરે વાહ, તો જો ઓલું કોને રાખવું આપડે પૂરું કરી લીધું. હવે આ જો બેંક અલગ અલગ ડિઝાઇન ડિઝાઇન વાળી છે, ખીચા વાળી છે. જો ખીચા આવતા હે, જોજે ખીચો ખીચો હે ખીચો.
ઓય
આ બતાવે છે એવું. હાલો તમને
અરે તું લઈ આવી, વાહ.
ઓ માયા ભાઈ
હા, રમો એનાથી બે રમો.
પાણી
તો આવી ગયો પ્લાસ્ટિક નો સામાન. જો આ કુંડા હે ઝાડવા વાવવા માટે, મોટા મોટા વાવવા હે.
માયા
હા હા, આ ડોલું વેચવા વાળી હે, જાડા હે.
મજબૂત બહુ હે રક્ષા. સો રૂપિયામાં.
ટબ ઢાંકણા વાળા પાણી ભરવા માટે આ હે. મોટા તગારા.
તગારું નીકળશે કાર્ડ.
આ જો ડુંગળી ને લસણ ને ભરવા માટે હામટું લેતા હોય ને એ લોકો માટે.
હમ
આ બહુ મોટા તગારા જો, જાડા હળ જેવા.
મજબૂત બહુ છે જા.
હમ બહુ ઊંચા હે, નીકળે હે નહીં, આખી પડે ને ખરાબ નહીં જાય.
તો આમાંથી નીકળશે, આમાંથી કાઢ લે.
આમાંથી નીકળી જાય. ટબ ઓલા તગારા હે, આ ટબ હે આપડે ઓલા ઠામ ધોવા, કપડા ધોવા, વાસણ કરવા, બધી કરવા હાલે, કપડા પલાળવા.
તો જાડા હે જો, સારું કહેવાય સો રૂપિયામાં એટલું જાડું.
હમ બહુ જાડા હે, બધા કલર છે એમાં. ઉપર જો ઓલા પોતા ટીંગાઈ.
હમ મોટા મોટા પોતા, લાંબા હાથાવાળા.
હજી પાછું આ આ બીજી અલગ ઓલા. હમ હા, ઈ જોઈએ. ચા આખો બધા બધું પ્લાસ્ટિક ની ડોલું સામાન છે.
આ ઓલી છે
એ આ ઓલું છે કચરા ભરવાનું.
કચરો ભરવા માટે, ઉપર ઢાંકણા ના નીચે ડોલું.
હમ હા, આ ઢાંકણા રહ્યા, આના ઢાંકણા હે,
એ આ ઓલી પાણી કલરની ડોલું છે ને એના ઢાંકણા છે.
આના ઢાંકણા હે. હા દીકુ, શું જોઈએ? હમણાં જઈએ હો દીકુ. પછી આ બાથ નાવા માટેનો પાટલો બાથરૂમ નો આપડે અત્યારે. હા દીકુ, જો હજી છે, જો તો ખરી. એ નાનો નાનો ટબ લે.
અલગ અલગ ડિઝાઇન તો જોઈએ ને.
હા, કલર કેવો અસલ હે, ચમકાય તો જો. એ જાડા હે, હાવ ઓલા નથી.
હા, નકર ના કે મને કાઢી દ્યો. એ બેસી ગઈ એની ઉપર, બેસી જા.
આપડે પાટલા તો હે ઘરે, બેહી જાય ને એટલે નીચે બાથરૂમ બેહી જાય, નીચે મૂકી દે,
એ નીચે રાખીને એની માથે બેસી જવાનું, પછી નાઈ નાઈ કરવાની.
બેહી જા. હા, એને તો લઈને ભાગવું છે, ક્યાં લઈને જતી હોય.
આપણે આ બાજુ આવી ગયા.
આ બધી લાઈનથી બધી વીસ રૂપિયામાં આખી લાઈન, આ આખી લાઈન.
ઝીણી ઝીણી પણ ઉપયોગી વસ્તુ. આ બાજુ વીસ વાળું છે બધું, એ હવે બતાવીએ.
હમ જો કવર છે.
આ આપણે મેરેજમાં કવર પેકિંગ કરવું હોય ને ગિફ્ટ આપવા માટે કઈ કવર છે અલગ અલગ ડિઝાઇનમાં.
આ જો. હમ, આ જો મેન વસ્તુ.
ચાકુ વીસ રૂપિયામાં પણ જોતો ખરી, એની ધાર તો જો,
ખટક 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 ખટક. બહુ પોળું છે ને મસ્તી નું છે ને પાછું આપડે આમ બંધ કરીને મૂકી દેવાનું, તલવાર જેવું.
સેફટી વાળું ટૂંકમાં વપરાશ થઈ જાય પછી પાછું પેક કરી દેવાનું.
હમ ઘણી બધી વસ્તુ છે આમાં જો. નાના છોકરાઓને.
આ વીસ ના ત્રણે ત્રણ લે.
હમ આ જો નાના બાળકોને ખાવાનું અંદર ચમચી, આ જો ઓલું છે પીવાનો ગ્લાસ છે, અહીંથી પીવાનું જ્યુસ ને ઈ ચમચી ને આ ડીશ, આમાં રોટલી ને શાક ને ત્રણ ચાર વસ્તુ સમાઈ જાય એવું છે.
આ સારું, કાંટાવાળી ચમચી ને
અને આમાં ઈ છે, ઈ છે જો કપ છે નાના છોકરાઓને.
છોકરાઓ માટે.
જો અહીંયા ઓલું ડાગલું દોર્યું, આમાં અસલ દોર્યું ચોરી ઢીંગલી આપડે પ્રિયલ જેવી.
ટૂંકમાં અહીં આવીએ ને એટલે આપણે યાદ ન હોય ને એવી વસ્તુ એ આપણે મળી જાય.
હમ ઘણી બધું, ઘણી બધી ટ્રે ટ્રે છે, ગ્લાસ રાખવાનું ટ્રે કહેવાય એને.
ડીશ તો જો.
આ જો આ બધા સ્ટીલ ની વસ્તુ આખો રસોડાનો સામાનમાં જે જોતું હોય આપણે.
તો શું લઈ આવી? ક્યાં?
પ્લાસ્ટિક ના વાટકા.
હા, સાફ કરવાનું લઈ આવી.
હમ તુંજારા કરશે પ્રિયલ ને ઓમેથી ઓનેથી ખંજવાળવાનું.
હા,
ખંજવાળવું આવે તને? હમ
અત્યાર સુધી તમે જે જોયું ને એ આ સાઈડનો આપણે અંદર એન્ટર થયા ત્યાંથી અડધો પાર્ટ હતો ને હજી આ સાઈડનો અડધો પાર્ટ છે ને એ હજી બાકી છે, એટલે વિડીયો થોડોક લાંબો થાય પણ જોવાની મજા આવી છે.
હવે બીજો બાકી છે હજી. હમ
અમારે શોપિંગ તો છે ને જો કિરણ ને મા બે જો એ વાં પહોંચી ગયા,
ઈ તો હેઠ વાં પહોંચી ગયા. આવી ગયા, આવી ગયા.
એ શોપિંગ એ કરતા જાય ને જોતાય જાય.
હમ જોતાય જાય બધું. હમ આ આટલો આખો આખો કાઉન્ટર આખો કાચ અને રકાબી, કાચનો સામાન, કાચ, કાચની રકાબી અને ઓલું છે કપ.
અહીંયા જો રકાબીઓ રહી, આપણે કંઈક શોપિંગ કરીએ. આમ તો આપણી તો માં કરતા છે, તો આપણે કંઈ અહીંયામાં લેવાનું મન થાય તો લઈ લેવું, પણ પેલા બતાવી તો દઈએ બધું, આપણે જોઈ લઈએ.
હમ હમ ના, અમારે બે ટીંગલી વેફર લઈને આવી ગઈ.
અમારે બે ઢીંગલીઓને ભૂખ લાગી ગઈ તો જો વેફર લીધી હતી, હવે તોડી દીધી.
પછી બે યા પ્રિયલ હું હતું ને ત્યાં જ લઈ આવ્યા તો જો અટાણ બે હારે જ ખાય.
હમ
હાલો, હારે હારે ખાઈએ. હવે આગળ જઈએ.
જો આ રકાબી
હમ
આપણે લીધી હતી ને હમણાં કાલે,
હમ માં લઈ ગયા તા કાલે. જો નાની નાની હાવ બરણી નાની સાવ કેટલી જાતની છે.
અલગ અલગ ડિઝાઇનની જો બહુ સરસ,
હમ કપે કેટલી જાતના હે.
દસ દસ રૂપિયા
હમ કપે કેટલી જાતના હે.
કપાઈ જવું તો કેવા કલર ને ડિઝાઇન ને તો જો
ઘણી જાતના હે, બહુ જાજી ડિઝાઇન છે કપમાં. દુનિયાના હજી વાં સુધી છે આખા ખોખામાં. એ જ ભેરા ખોખામાં આવ્યો બધા પડે ઓલા તૂટે નહીં ને એવા માટે. આ ઓલા અથાણાના નાના નાના.
બે નાના મોટા બધાય, આ નાનો બધાય અલગ અલગ ડિઝાઇનમાં.
પછી કલરવાળા કપ, આગળ જાય બોક્સમાં અલગ અલગ કલરના કપ. તો જો સેવું ને પીવું આપણે અંદર એન્ટર થયા ને ત્યારની આપણી હારે ને હારે રમતો કરતી જાય.
અહીંયા નહીં, ભેગી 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 વળી હાલતું નથી.
બેને એકાબીજા વગર હાલતોય નથી ને અમારી હારે રહેવું જોઈએ, મસ્તી કરવી જોઈએ.
અને વેફર જોઈએ ને પાણી જોઈએ. આ જો, આ તમારા હાટું લેવા બે લાવ ને,
યા એટલે જ દક્ષા આ પૂઈ ગયા ને તો મને કે હાલો તો એ કે કંઈક બોલીને ઉતારીએ એ કે.
વજન વાળા હે, ઉપાડો જો ખબર પડે. પછી ખબર પડે ને કે કેવોક લાગે છે.
હા, આ ઓલા છે ફાઈબર જેવા,
પ્લાસ્ટિક ફાઈબર છે, પ્લાસ્ટિક એ નથી.
ફાઈબર જેવા છે.
હા, એક મારીને ટ્રાય કરું.
ટ્રાય કરું ને પ્રિયલ, આ મારું પપ્પાને મરાઈ મરાઈ
મરાઈ, આ મરાઈ મરાઈ નો મરાઈ કે શિવ સિક્સ મારવાની છે કા?
ટ્રાય કરવા જેવું છે. એ બેટ નથી કઈ છે, ધોકો ધોકો છે, ધોકો.
કપડાં ધોવાના હે, ધોકો હે ધોકો
બધા કલર એમાંય વેરાયટી આવી જો. આમ ઓલા વાળો હે, આમ ગોલાઈ વાળો.
ગોલાઈ વાળો.
કે ટ્રાય કરવી તો એક ટ્રાય કરીએ.
ના, એ આપણે જે કામ કરવા આવ્યા ને એ કર ને.
વેલણ, ધોકો એવી વસ્તુ મને દેખાય ને તો મને મજા આવે, કંઈક ઉપયોગ સારો થાય ને.
જ્યાં પાટલા કે સરસ મજાના
આ જો આખા ડબરા બધા. હા, મસાલિયું હે.
એ મસાલો છે. અહીં જ્યાં લાકડાના પાટલા
હમ જો પાટલા, પાટલા બહુ મસ્ત છે, નાના મોટા બધા છે. આ સ્ટીલ સ્ટીલ છે, ઉપર ઉપર ઓલું છે.
સાઠ રૂપિયા. આ સ્ટીલ પ્લેટ વાળા, નીચે ફાઈબર ઉપર સ્ટીલ,
હમ આ આ ફાઈબર નું છે. આમ વજન વાળો છે, હાવ પૂરા પૂરા નથી. હાલો દીકુ આગળ. ગયણી, પછી આ બાથરૂમ ધોવાનું, ખાંચી, ખાંચી તો આપણે છે, શીશો ભરવાનું ને આ કવર છે ભરવાનું. હાલો હવે આગળ જઈએ કે તો આગળ જઈએ. હા, આગળ આગળ જઈએ. જો કેટલી આમ મજબૂત છે બધી, અલગ અલગ કલરની દુનિયાની વસ્તુ છે.
મજબૂત
આપણે ઘણી બધી વસ્તુ છે. આ ફ્રીજની ફ્રીજની માથે ઢાંકવાનું છે. વળી પાછી જો આ બધી પ્લાસ્ટિકની બાસ્કેટો આવી ગઈ.
ચોકી પ્લાસ્ટિકની.
બધી જો આખી ડોલની વેરાયટી કેટલી જાતની છે, એક જ ભાવ એંસી રૂપિયા બધી છે. પ્રિયલે કહે કે હા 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 હા.
આ લેવું તારે? આ લેવું છે તારે? આ તારે ફુવામાં આવી છે? હા, તારે ફુવામાં આવી છે. જો તો એ કર્યું તો છે
હમ ગૂંથેલું હે જો, ગૂંથણ વાળું.
બે કલર ને પાછા એકાબીજાની ઉપરથી કાઢીને ગૂંથેલું છે.
હમ ભેગા કરીને. હમ હમ જો તો ગૂંથેલા કેટલા બધા કલર છે, અલગ બધા.
હમ આ જોઈએ, આ લઈ જાઓ. આ સારું લે અમારે, જો આ લઈ જાઓ.
કઈ નથી લેવું, ઈ લઈ જાઉં.
એ તો તને એમને માફીએ ભાઈ, જોતું હોય
એ ખેતી ની તૂટી જાય દીકુ.
અહીંયા કાંઈ નહીં તો એ લેવાનું કીધું.
હા, જો તો બધા ડિસ્કા કરે. ઓહો, હલાવી નાખવાની.
ડિસ્કો કરે લે બધાય. તો ડિસ્કો કરાવ્યો ભાઈ ભાઈ.
હા, તો ડિસ્કો કરાવ્યો લે.
હમ
હમ એ પગ લૂછવાનું છે.
હજી જોઈએ આવી જાય
ઓ વળી પાછા ડિસ્કા કરાવવા તારે. જો જો, આ બધા ડિસ્કા કરે, જો જો જો.
બધા ડિસ્કો કરે છે.
હવે ઓલાને કરાવવા જાય યાર,
હાલો હવે આગળ જઈએ. આમાં જો શેકવાનું છે, આ બતાવો.
ભજીયા તરવાનો સારો.
હા, તમને ભજીયા સાંભર છે, ઝારો દેખાય એટલે ભજીયા સાંભળે ને. આની ઉપર શેકવાનું.
હમ પાપડ ફેંકવો.
હમ તારે જોઈએ, આ જોઈએ એટલે.
હમ તારે જોઈએ, આ જોઈએ.
હમ
દેખાય પીયું, દેખાય એમાં. હા
ઈ છે જોઉં તો.
હા, શું છે પીયું? આ ઓલું ચાવી ટીંગાડવાનું છે.
હમ જો, વાવ, લે રેલગાડી રેલગાડી.
રેલગાડી. હાલે, મને આ દે એમ કે પીયું.
પછી પાછું મૂકી દે હે, નહીં મૂકી દે ને જો.
જોઈને પછી મૂકી દે પીયું ને પાછું આમાં પૂરી દેવાનું.
હમ હા, પાછું બીજું આ ખુલેલું હોય છે ને ઈ આપણે લઈ આવશું ને. થોડીક વાર આમાં મૂકી દઈએ, બરાબર? પેક કરી દ્યો.
આવી એક મોટી એક પીએ, તારે બેહવા થાય, તારે અંદર બેસી જવાનું ખોલીને, પછી ઢાંકણું બંધ કરી દેવાનું, પછી એમાં પીએન પકડીને આમ ટીંગાડીને લઈ જવાનું.
હા, એમાં પૂરી પૂરી દઉં એમાં તને.
એમ કરવું છે. હાલો તો જો આપણે પાંચ વાગ્યા ને શોપિંગ થઈ ગઈ આપણી. ઘણું બધું ફર્યા, ઘણું બધું જોઈ લીધું. બહુ સરસ મજાનું છે બધું. અમારે અમે તો ફરી લીધું, પણ અમારા કરતા વધારે છે ને પ્રિયલ ને શિવુએ ફર્યું.
બે હળિયું જ કહી દઉં, હળિયું જ કહી દઉં.
તો જો અમે હવે આપણે નીકળવાનો ટાઈમ થઈ ગયો, ઘર બાજુ નીકળીએ. પાંચ વાગી ગયા ને ભાઈને પૂછ્યું હતું કે સેલ તો એ કે પરમાનન્ટ છે, એટલે કોઈ પૂરું થઈ જાહે કે વયું જાહે કે એવું કંઈ છે નહીં, પરમાનન્ટ છે એટલે ઉપાધિ વગરનું છે. જ્યાં આવવું હોય ત્યાં આવજો, તમારે આવવું હોય તો. ને એડ્રેસ હાથે ટાંકી રોડ ઉપર વણિક જ્ઞાતિની વંડી છે ને, બરોબર એની એક્ઝેક્ટ સામે છે કલા ઉત્સવ. હાલો શિવ, તે લઈ લીધું શિવ બધું તારું? હે, તો હવે ઘરે જવું ને? હા, હાલો બાય બાય કરી દો બધાને. કે બાય બાય, હવે આમ જઈએ. કે થાકી ગઈ? થાકી ગઈ? હે, બહુ આટા માર્યા નહીં?